મોમાઈ મોરા પહોંચી ગયા છે ને જો સવાર સવારની આરતી થાય છે. અત્યારે ગાઈસ અમે આવી ગયા છીએ મારા મોમાઈમાના નવા મંદિરે. ઓલું હતું એ જૂનું મંદિર હતું ને નવું મંદિર છે. મંદિરની એ ખાસિયત છે કે વ્રજવાણી ગામમાં એક ઢોલી આવતો, એ ઢોલ વગાડતો ને આખા વ્રજની ગોપી બધી બાઈઓ હતી ને એના કામ મૂકી અને એ ઢોલીના રાસે રમવા વયા છે. કૃષ્ણ ભગવાનની ખાંભી આમાં છે ને, જે સાચા મનથી નામ લઈને કૃષ્ણ ભગવાનનું નામ લઈને કાન દઈને સાંભળે ને તો એને ઢોલનો અવાજ સંભળાય. પણ બધાને નહીં, સાચા મનથી યાદ કરીને જે સાંભળે ને એને સંભળાય છે. શ્રી રામ જય રવે. જો અહીંયા તો મંદિરની અંદર વિડીયો ફોટોગ્રાફી કરવાની મનાઈ છે. તો ગાઈસ કેટલું મસ્ત મંદિર છે, એટલું રણિયામણું મંદિર છે ને. ગાર્ડન જો છોકરાઓ માટે મસ્ત જગ્યા છે. હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? મજામાં? તો હું મજામાં છું, એમ તમે બધા મજામાં જ હશો. તો અત્યારે અમે બધા રેડી થઈ ગયા છીએ, રેડી. અમે લોકો જઈએ છીએ અત્યારે. તો સવારે પહેલા માતા મોમાઈ માતાજીના દર્શન કરવા જવાના છે. તો અત્યારે અમે ત્યાં નીકળી છીએ, આરતી કરવાની છે માતાજીની અને પછી આપણે નીકળવાનું છે. તો અત્યારે ગાઈસ અમે પપ્પાની બધો સામાન લઈને ગયા છે મૂકવા એ શક્તિબેન, અને હવે અમે લોકો હાલીને જાય છીએ. હાલીને જાય છીએ દશરથ બાપુના ઘરે. હા, આરતી કરવાની ને જે જે કરવાનું ને, હા જે જે કરવાનું છે. અમે બધા જાય છીએ થેલા લઈ લઈને માતાના મઢ જવા માટે હવે અમે નીકળી ગયા છીએ. મંગલાય તનો હરિ સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. અમે આરતી કરી લીધી છે ને જો હવે માતાજીના દર્શન કરી અને હવે અમે લોકો જઈએ છીએ બસે. માતાજીને જય બોલાવતા બોલાવતા. હાલ બેટા જય દર્શન કરી લે, જય જય કરી લે, ડાયો કરી દેજો કે માતાજી બોલ, જય માતાજી. એ જોવે કહેતો જય માતાજી કે જય માતાજી, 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 જય અંબે, જય અંબે. ચલો ગાઈસ, અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ, સવારે જવાના છીએ સીધા મોમાઈ મોરા.
જો ઘડીક હોલ છે, નહીં પડે, પકડો છે, નો પડે. અત્યારે ગાઈસ અહીંયા ઘડીક હોલ્ડ છે, એટલે જો અમે લોકો અહીંયા ઊભા છીએ ને અત્યારે 12:30 જેવું થાય છે. નહીં નહીં પડે. વરસાદ ચાલુ છે ગાઈસ, અત્યારે નીકળ્યા ત્યારનો વરસાદ ચાલુ છે. જો ગાઈસ ફૂલ વરસાદ ચાલુ છે. જોઈએ, આજ તો સવારનો વરસાદ હેરાન કરે છે. જેતુથી નીકળ્યા ત્યારથી વરસાદ પાસે પડ્યો, એમ કેવો આવે છે. જો ગાઈસ આને અત્યારે 12 વાગ્યા છે ને આને રમવાનું હોજે છે. સોંગ વાગે છે મસ્તીના. હા હવે હુઈ જા હુઈ જા. મોમાઈ મોરા પહોંચી ગયા છે ને જો સવાર સવારની આરતી થાય છે. કેટલા વાગ્યા ખબર નહીં, કદાચ 5 5:30 જેવું થયું હોય છે. જો માતાજીની આરતી ચાલુ છે અત્યારે. હવે આપણે જાય છીએ અંદર માતાજીના દર્શન કરવા. મારી માં મોમાઈ માં, જય મોમાઈ માં. આ છે માતાજીનું મંદિર, પણ જો અહીંયા અત્યારે નવું મંદિર નું કામકાજ ચાલુ છે એટલે અંદર નહીં જવાનું. આ બાજુ આખું મંદિરનું કામકાજ થાય છે. અહીંયા પાયા ખોદેલા છે જો ત્યાં અને વાં. અત્યારે ગાઈસ અમે આવી ગયા છીએ મારા મોમાઈ માના નવા મંદિરે. ઓલું હતું એ જૂનું મંદિર હતું, ના નવું મંદિર છે. ચલો હવે હું તમને કરાવું મોમાઈ માના દર્શન. જો ચલો આપણે જઈએ અંદર માતાજીના દર્શન કરવા.
જય મારી માં મોમઈ માં. જો ગાઈસ, આ છે મોમઈ મોરાનું નવું મંદિર. ચલો હવે આપણે અંદર દર્શન કરવા જઈએ. જય મારી માં મોમઈ માં.
બા ક્યાં ગયા? બા, આલિયા ચુંદડી તમે દઈ દેજો, પ્રસાદી મેં લઈ લીધી અને ના સારો છે.
કેટલો મસ્ત નજારો છે જો ગાઈસ. ચલો અત્યારે અમને ફોટા શૂટ કરવા બોલાવે છે. અમારો ભત્રીજો, અમે જાય છે ફોટો પાડવા બધા. મહારાજ હતા.
પછી આમ હોય ને આમ ઝૂમ કરે.
મહારાજ. અત્યારે ગાઈસ અમે લોકો જાય છીએ વ્રજવાણીને. જો આખી રાત જાગ્યો છે ને અત્યારે સૂતો છે, ઉઠતો નથી. માતાજીની મમ્મી માની આરતીમાં ઉઠ્યો તો વરી પાછો સુઈ ગયો છે. વ્રજવાણી પહોંચી ગયા છીએ અને ઠેલા લઈને જો અંદર આવ્યા ઉતારે નાવા ધોવા ને કપડાને એવું ચેન્જ કરવા. જો બધા કપડાં પલળી ગયા છે, બધાયના કપડાં પલળી ગયા છે, કેમ કે આખી રાત વરસાદ ચાલુ હતો તો ડેકીમાં બધાયના કપડાં પડ્યા હતા. બધાયના કપડાં જોવા મારા મોટા બાબા કપડાં સુકવે છે. જયદ્રથને પીવો છે ચા. આ બાથરૂમમાં લાગી છે લાઈનું નાવા હાટું, તો આપણે પછી નિરાતે આપણા કપડાં સુકાઈ જાય પછી નાસું. અત્યારે જયદ્રથને અમે બધા ચા પાણી પી લે. નહીં જયદ્રથ, ચા પીવો છે ને? અહીંયા શું જો ઠેલો ભીનો થઈ ગયો, ઠેલો મમ્મીએ હુકવી દીધો છે. અને સામે છે મંદિર. તો આપણે પહેલા ચા પાણી પી લઈ, નાહી લઈને ફ્રેશ થઈ જાય પછી આપણે જાશું. મમ્મી ગયા છે નાવા અને હું જો જયદ્રથને રાખું છું. અહીં નાસ આપ્યો, એને દવા પાઈ. જો નાસની આપી દીધું છે, દવા પીવડાવી દીધી છે. હવે મમ્મી આવે ને એટલે હું નાહી આવું, પછી જાય આપણે અંદર દર્શન કરવા. જયદત્ત ખાય છે ભૂંગળા.
અમે જયદત્ત બે નાવા જાય છીએ. નહીં જયદત્ત? હવે આપણે જાય છીએ અંદર મંદિરમાં દર્શન કરવા. બધા વયા ગયા છે અને હું ને જયદત્ત સાસુ સામે મંદિર. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ મંદિરમાં દર્શન કરવા. એ મમ્મી હાલો. આ છે વ્રજવાણી મંદિર અને જો જગ્યાએ જગ્યાએ આવી ખાંભિયું છે. અહીંયા છે બે વાં છે. જો આ બાજુ પણ જો બધી ખાંભિયું છે. હવે હમણાં જયદ્રથ ચા પીવે છે. જયદ્રથ ચા પી લે એટલે આપણે જઈએ અંદર દર્શન કરવા. હવે આપણે જઈએ છીએ મંદિરમાં. આ મંદિરની ખાસિયત હું તમને હમણાં જણાવું, પહેલા આપણે દર્શન કરી લઈ. જય કૃષ્ણ કનૈયા લાલ રાધાજી.
બહાર નીકળીને ફોટો પડાય, આપણો નહીં પાડવા દેતા.
આ મંદિરની એ ખાસિયત છે કે વ્રજવાણી ગામમાં એક ઢોલી આવતો, એ ઢોલ વગાડતો ને આખા વ્રજની ગોપ જે બધી બાયું હતી ને એના કામ મૂકી અને એ ઢોલીના રાસે રમવા વયા જતા. અને એ ઢોલીનો સ્વરૂપ લઈને આવતા કૃષ્ણ ભગવાન. ગામવાળાને ખબર નહોતી કે આ કૃષ્ણ ભગવાન છે એમ. તો એમને એ ઢોલીવાળાને મારી અને ગામમાં કૂવામાં ફેંકી દીધો હતો. તો બધાને ખબર પડી, બધી ગોપીઓને. તો એની વાહે છે ને, ઢોલીની વાહે છે ને બધી ગોપીઓ કૂવામાં પડી ગઈ. એટલે આ એ બધાની છે મૂર્તિઓ. અને બીજું કે અહીંયા તમે છે ને આ વર્ષે આવ્યા હોય તો તમે નામ લખાવો કે હું શણગારીશ એક ગોપીને, તો એ તમારી દીકરી થઈ જાય. આવતા વર્ષે પછી તમારે શણગારવા આવવાનું એટલે એ તમારી દીકરી થઈ જાય. જો ગાઈસ, કેટલી ગોપીઓ છે, ફરતે એમ ગોપી છે. આવી રીતે લાઈનમાં બધા ગોઠવેલા છે ગ્રાઉન્ડમાં. અને અહીંયા વચ્ચોવચ્ચ કૃષ્ણ ભગવાનનું મંદિર છે. જો છે ને વચ્ચોવચ્ચ મંદિર છે ને ફરતે આવું ગોપીઓ આપેલી છે. કૃષ્ણ ભગવાનની ખાંભી આમાં છે ને, જે સાચા મનથી નામ લઈને, કૃષ્ણ ભગવાનનું નામ લઈને કાન દઈને સાંભળે ને તો એને ઢોલનો અવાજ સંભળાય. પણ બધાને નહીં, સાચા મનથી યાદ કરીને જે સાંભળે ને એને સંભળાય છે.
જો અહીંયા મારે રમવાની તૈયારી થઈ ગઈ છે, સાઉન્ડ આવી ગયું છે સ્પીકર ને હવે અમે બધા રમશું ગરબે. નહીં તારે રમવું છે ને?
ના.
નથી રમવું? લ્યો ચલો તો અમે રમશું.
મહેશ્વરી છે ને પાછળ એ અમે લાશ કાઢેલા.
વાલા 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 વાલા. અત્યારે ગાઈસ ફૂલ ગરબે રમી લીધું છે, એવા થાકી ગયા છે ને તો જો ગરમીથી રેબઝેબ થઈ ગયા. અત્યારે ઘડીક અહીંયા બેઠા છીએ, મસ્ત પવન આવે છે ને મંદિરની અહીંયા પાસે બેઠા છીએ. તો ગાઈસ આ છે મારો ભત્રીજો, કાલના મને હેરાન કરે છે, લોક આવ્યો લોક આવ્યો, આજે ઈ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મજા આવે છે જોવો, એ કેવો રમે છે, મામા ભાઈના બે રમે છે. રમો પાછળ ત્યાં આવી રીતે જો બધાએ પ્રથા હશે કાંઈક, મને તો ખ્યાલ નથી. બંગડીઓ રાખી છે બધાએ. ને અહીંયા પણ જો કેટલી ખાંભ્યું છે, ફરતે ખાંભ્યું છે છે ને. ને આ જો અહીંયા રહેતો નથી એટલે મેં અહીંયા છાંયા રમવા આવ્યા છે. લેમ્પ લઈ લીધા છે હાથમાં. હાલો મમ્મી આગળ જાય, હાલો નાની આગળ જાય જયધર. ચલો તો મમ્મી ગયા છે બધા કપડાની મૂકવા, અમે જઈએ. ચલો અમે જો અહીંયા ઉતારે બેઠા હતા. મારા ચંપલ માં ભૂલી ગઈ છું હમણાં પહેલો. અત્યારે અમે લોકો જાય છે જમવા બધા, કેમ કે જમવાની આકલ આવી ગઈ છે, પછી આપણે નીકળવાનું છે. પછી ક્યાં રવેચીએ જવાનું છે નહીં? હા, વ્રજવાણી નીકળી પછી આપણે રવેચીએ જવાનું છે. એ હાલો મોકલી. અને જો મજા આવી ગઈ છે રમવાની. બેસી ગયા છીએ ને જો જયદ્રથા જોવો છે મોબાઈલ, એટલે એ રિયાને વયો ગયો ને. જમવામાં છે દૂધીનું શાક, દાળ ભાત, છાશ, રોટલી. અને આ જો આજ તો વિડીયો ઉતારવા નથી દેતો, ક્યારનો મોબાઈલ જોયા જોઈ કરે છે. અને આરામ કરીને હવે અમે લોકો જાય છીએ ગાડીમાં, બસમાં બેસવાને નીકળવાનું છે રવેચીમાં. તો અત્યારે અમે લોકો નીકળી.
પહોંચી ગયા છીએ, અંદર જાય છે મંદિરે દર્શન કરવા. અને તડકો તો જો ફૂલ તડકો છે અહીંયા, એટલી ગરમી થાય છે ને જયદ્રથને પણ એટલી ગરમી થાય છે. જો સામે રહ્યું મંદિર, આપણે જાય છીએ માતાજીના દર્શન કરવા. જો ગાઈસ, આ છે રવેચી મંદિરનો ગેટ. હવે આપણે જાય છીએ અંદર. કેટલો મસ્ત કલરફુલ છે રવેચી ધામ. જય રવેચી. લ્યો, અહીંયા તો મંદિરની અંદર વિડીયો ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, તો ગાઈસ આપણે અંદર વિડીયો નહીં ઉતારી. અહીંયા રવેચી માએ રાક્ષસને, કેટલા બધા રાક્ષસોને ચામડાના દડામાં પૂર્યા છે ને પછી દોરેથી આંધ્યા છે. એના માતાજીના દર્શન કરવાના છે. તળાવમાં ગંદકી કરવી નહીં. આ બાજુ છે તળાવ, આ છે મંદિર. અંદર વિડીયો નથી ઉતારવાનો એટલે ગાઈસ આપણે વિડીયો નહીં ઉતારી શકીએ.
આપણે નથી જવું. એ જા નીચે જાય છે.
મને દો તો એક.
જો જો જો.
2 મિનિટમાં તો બૂમ ગાયબ હો. રવેચીમાના દર્શન કરી લીધા છે, તળાવના દર્શન કરી લીધા છે. હવે આપણે જવાનું છે સફેદ રણ જોવા. હવે આપણે બધા જાય છે. જો બધા વયા ગયા છે. જયદ્રથ માછલી જોવે છે, જો કુરકુરિયા નાખે છે. તો ચલો ગાઈસ, હવે આગળ મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો ગાઈસ, ચા પીવા.
ભલે મેં કીધું તું, પણ મને કહી દીધું.
અત્યારે આપણે રામાપીરના દર્શન કરવા આવી ગયા છીએ. તો પણ ચંપલ પહેરી લેવાય ને. ખેંગાર પર અત્યારે આપણે આવી ગયા છીએ. જો રામાપીરનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. ચલો તમને અંદર જઈને રામાપીરના દર્શન કરાવું. ફૂલ ને હા, અમારી બાજુ બહુ હોય પણ રસ્તામાં. જો છોકરાઓ તો અમારે બધા હિંચકા ખાવા વયા ગયા છે. જયદ્રથને જવું છે, પણ પેલા દર્શન કરતા આવી પછી આપણે લઈ જઈએ જયદ્રથને હિંચકા ખાવા. કેટલા મસ્ત ફૂલ છે ગાઈસ. જય રામાપીર દાદા.
એ દાદા, જે જે કલર. પછી આમ આમ જો, આમ જો,
ચાલો, દર્શન હો ગયા.
આમ જો, આમ કરીને પછી આમ દુખણા આમ લેવાનું.
એ જય માતાજી જ કરે.
પૈસા આપો, હાલો આપો. નાખી દે, અહીંયા નાખી દે. દાદા.
ઓ ગાઈસ, કેટલું મસ્ત મંદિર છે, એટલું રણિયામણું મંદિર છે ને. ગાર્ડન જો, છોકરાઓ માટે મસ્ત જગ્યા છે. કેવા રમે છે બધાય. માં તો ફોટોશૂટ ચાલુ થઈ ગયા. આવી ગયા છીએ બગીચામાં. જયદ્રથને જો મમ્મી હિંચકા ખવડાવે છે. જયદ્રથ ખાય છે હિંચકા. ચલો તમને બતાવું.
મમ્મી વિડીયો ઉતારે છે તારો.
હેલો કે તો.
હેલો ગાઈસ કે.
હાલો હિંચકા ખાવા.
હિંચકા ખાવા લો કે.
મજા આવે છે? ઓ બાપા, તડકો તો જો, સૂર્ય દાદા માથે જ છે. ચલો ચલો. જો ગાઈસ, બે મામા ફઈના હિંચકા ખાવા લાગ્યા છે, ઉતરતા નથી. હાલો, બસ વહી જાય, આવું નથી તો હાલો.
હાય ગાઈસ કે તો.
બે હિંચકો મૂકતા નથી.
હાલો, હવે જાવું છે ને?
જાવું છે ને, હાલો. હું હિંચકા ખાવા. કેટલું મસ્ત લોકેશન છે ગાઈસ. મંદિર તો એટલું રણિયામણું છે ને કે વાત પૂછો.
હાલો, બીજી જગ્યાએ.
હિંચકા મુકાવ્યા તો લપસપટી આવ્યો. અરે અરે અરે.